લજામણાને લાજ ન હોયજી, નર મુનિવર મર વળી વગોયજી. તિરસ્કાર તલભાર ન માને તોયજી, મર આવી કહે કોવિદ નર કોયજી. કોઈનું કેમ માને કહ્યું, થયું જેને ગોઠણ જેટલું. રોગરાજના રોગીને જેમ ખુવે ખવરાવે તેટલું. જેમ ભાદરવે ભેંસ પૂછલી, જેમ પડ્યો ગજ અજાડીએ, જેમ લાગી ગોળી લલાટ માયે, તેને જીવવાની ના પાડીએ. તેમ આવતે જો બને આવી મળ્યો, જબરા કુસંગનો જોગ. તેને સાધ્ય શી રહે શરીર માહી, જેને થયો અસાધ્ય રોગ. જેમ ચંદન ઘોના ચાખેલની, વળી નહીં ઉગરવા આશ. તેમ કુસંગના કરડેલનો, જાણો નાવે વળી વિશ્વાસ. જેમ મમોઈગર કર માનવી, ખેરી પડી વળી કર ખાટકી. પારાધી કર પશું પડ્યું, તે નહીં નહીં જીવે નકી. તેમ ખરા કુસંગને પડ્યો ખબેડે, તેણે બુદ્ધિ ઊંધી આવી ઘણી. તેને સવળું કેમ સૂઝશે, રાખશે કેમ સત્સંગ શિરોમણી.
જેમ કોઈ ખાયે જાજા ઝેરને, વળી કરડી જીભ કટકા કરે. નિષ્કુળાનંદ એ નરને, નથી જીવવાનું જાણો સરે.
જય સ્વામિનારાયણ. કડવું ચુમ્બાલીસ. લજામણાને લાજ ન હોયજી, નર મુનિવર મર વળી વગોયજી. જે લજામણા છે એને લાજ જ ન હોય, એને લાજ નથી એટલે તો એ આવું કામ કરે છે ને. તો કે નર ને મુનિવર બધાય મળીને એને વગોવે ને તો એનામાં ફેર ન પડે. તિરસ્કાર તલ ભાર ન માને તોય જી, મર આવી કહે કોવિદ નર કોઈ. એને કોઈ પણ વિદ્વાન પંડિત આવીને એને સમજાવે કે આપણે આ કરવું પડે, કોઈ મુક્ત આવીને વાત કરે, સંત કરે, હરિભક્ત કરે, તો પણ એને જરાય પોતાની અંદરથી તિરસ્કાર પોતાની જાત પ્રત્યે ઉદ્ભવે જ નહીં કે અરે મારાથી આવું ન કરાય, મહારાજની આજ્ઞામાં તો મારે રહેવું પડે, એવું એને તલભાર વિચારે આવતો નથી. કોઈનું કેમ માને કહ્યું થયું જેને ગોઠણ જેટલું, તો કે એ કોઈની વાત એને મનાતી જ નથી એમ, એની વાતને કહીએ ને કે એને લક્ષમાં જ નથી લેતા. આપણે ગમે એટલું એને સમજાવવા જાવ કે બાપાએ કીધું, મામાએ કીધું કે અણીશુદ્ધ આજ્ઞા અણીશુદ્ધ ઉપાસના જેને હોય તે જ બાપા વાળો, આવું બધું ગમે એટલું કીધું હોય તો પણ એની વાત એના નજરમાં આવતી જ નથી એમ. રોગરાજના રોગીને જેમ ખુવે ખવડાવે તેટલું ક્ષય રોગને પેલા રાજરોગ કહેવાતો, આજે હવે કેન્સર ને એવા કદાચ હશે રાજરોગ, તો કે એને ગમે એટલું ખવડાવે તો એ કઈ ઉગવાનું નથી એમ. આવા જે છે જેને માની જ લીધું છે, બસ વિશ્વાસ રાખો, ખાઈ પીને જલસા કરવા, આપણે તો અક્ષરધામમાં મૂર્તિમાં એને કોઈ ગમે એવા સમજાવવા આવે ને તો કઈ ફેર પડવાનું જ નથી. જેમ ભાદરવે ભેંસ પૂંછલી, જેમ પડ્યો ગજ અજાડીએ. ભાદરવા મહિનામાં ભેંસ પૂંછલી એટલે ઘણી એવી અશક્ત ગાયોને ભેંસ હોય કે જેને લાકડાનો ટેકો દઈ અને ઊભી કરવામાં આવે, પણ જેવો ટેકો મૂકી દે ને એવી બિચારી ધબ દઈને પડી જાય. તો કે એના જેવી ભેંસ હોય એને પડ્યો ગજ અજાડીએ એટલે હાથીને પકડવા હોય ને ત્યારે એક કાગળની હાથણી બનાવવામાં આવે, એક મોટો ખાડો બનાવવામાં આવે, એ ખાડાને વાંસને ઘાસને એનાથી પૂરી એની ઉપર એ ઓલી હાથણી દોરેલી હોય એની અંદર મૂકવામાં આવે. એટલે એ હાથણી પાસે જવા માટે થઈને ભાન ભૂલી જાય અને એને ખબર ન રહે કે આ તો ખાડો છે, એટલે જેવો પગ મૂકે એવું તો અંદર વાંસ ને એવું ગોઠવેલું હોય એ ખાડામાં પડી જાય. પછી એને નબળો પડવા દે અને પછી એને પકડીને લઈ લે અને કેદમાં આવી જાય. તો કે જેમ એ ખાડામાં ગજ પડેલો છે એની જેમ આપણે જયારે આજ્ઞા લોપીને ખાડામાં પડેલા ત્યારે આપણને કોઈની વાત સમજાતી નથી. જેમ લાગી ગોળી લલાટમાં તેને જીવવાની ના પાડીએ, જેના એમ કે કપાળમાં જ ગોળી વાગી ગઈ હોય, ડોક્ટરો કહી દે કે હવે આની બચવાની કોઈ બહુ ઉમ્મીદ નથી. એમ જેને આ કોઈ મોટાના વચન મનાતા જ ન હોય અને પાકું જ થઈ ગયું હોય કે આજ્ઞા પાડવાની કોઈ જરૂર નથી, કે કાંઈ એવી રીતે આપણે દોટ કરીએ કે આ જમાનામાં આજ્ઞા કેવી રીતે પડે, બધાને રાજી રાખવા જોઈએ, બધાને સાથે લઈને ચાલવા જોઈએ, તો ક્યારેય એનાથી આ માર્ગે ચલાશે નહીં. તેમ આવતે જોબને આવી મળ્યો જબરા કુસંગનો જોગ. એક તો જુવાની આવી એમાં એને કુસંગનો જોગ થઈ ગયો. તેને સાધ્ય સિંહ રહી શરીરમાં, જેને થયો અસાધ્ય રોગ, જેને અસાધ્ય રોગ થયો હોય એને અંદર કેટલી આકળ વાકળ આપણને વીંછી કરડેલો હોય કે કોઈને એપેન્ડિક્સનો દુખાવો એકાએક ઉપડે છે ત્યારે કેવા આળોટવા માંડે છે એમ, તો એવો આપણને અંદર અસાધ્ય રોગ થઈ ગયો છે ત્યારે હવે એને કોઈની વાત મનાતી નથી. જેમ ચંદન ગોના ચાખેલની વળી રહી નહીં ઉગરવાની, આ જેને ચંદન ગો બટકું ભરી જાય તો એને બચવાનો કોઈ આરો રહેતો નથી. એમાં આપણને કુસંગનો પાસ લાગી ગયો છે. હવે ગમે એવા શાસ્ત્ર આવે, ગમે તેવી વાત આવે તો પણ આપણને મનાય નહીં. અમૃત સાગર લોકોને કેમ પસંદ નથી? તો કે અમૃત સાગરમાં ઝીણામાં ઝીણી વાત આપણને કીધેલી છે કે આપણું જીવન કેવું હોવું જોઈએ. મંદિરની સેવા કરનારા એ પ્રસાદી ન લેવી, પ્રસાદ વેચવી હોય તો પણ શુદ્ધ સ્નાન કરીને વેચવી, અને જો એવું શક્ય ન હોય તો કે હાથ પગ ધોઈને વેચવી, નહીં તો એ પ્રસાદી પણ ભલે ભગવાનને ધરાવેલી હોય પણ જો અશુદ્ધ હાથથી આપવામાં આવે તો એ અશુદ્ધ થઈ જાય. એટલું નાનું નાનું એમાં આપણને સમજાવ્યું કે કોઈ મોટા મુક્ત પાસે કે મહારાજ પાસે આપણે કોઈ ટેક લીધી અને પછી જો એ ટેક પૂરી નથી કરતા તો એનું આપણને પ્રારબ્ધ બંધાય. એવી ઝીણી ઝીણી વાતો એમાં સમજાવેલી છે. તો જેને આમાં રસ છે, જેને ખરેખર સાધક છે, એને તો એ અમૃત સમાન લાગે છે એ વાતો, કે જો આપણી ખોટ આમાંથી ટળી ગઈ, આમાંથી આપણી આ ખોટ ટળી. પણ જેને નથી પાડવું એને વિષ સમાન લાગે છે. જેમ કુસંગના કડેલનો જાણો ના આવે વળી વિશ્વાસ, જેને કુસંગનો પાશ લાગી ગયો છે એને હવે ઉગરવાનો કોઈ વિશ્વાસ આવે કે આરો આવે એવું છે જ નહીં, કારણ કે હવે એને નીકળવું અઘરું છે. એટલે જ આપણને વારંવાર કહે છે કદાચ સત્સંગ ન થાય કે નહીં પણ કુસંગનો જોગ તો કરવો જ નહીં. અને એટલે આપણે મહાબળવંત માયામાં પણ ગઈએ છીએ કે દેશોમાં કુસંગનો જોગ જેને કરી વિસરો ભગવાન. પણ આપણે વિચારવા જ તૈયાર નથી. આપણને કુસંગ કોને કહેવાય તો ચોખ્ખું જ કીધું, આજ્ઞા ન પાડે તેનો સંગ તે કુસંગ. આપણે વિચારીએ, બાપાશ્રીને પ્રશ્ન પૂછવામાં આવે કે આજ્ઞા ન પાડતા હોય એના મુખની વાત સાંભળવાથી બુદ્ધિ ભ્રષ્ટ થાય કે નહીં? તો બાપાશ્રીએ તરત જ કીધું હા, બુદ્ધિ ભ્રષ્ટ થાય. એનો સંગ કરીએ છીએ એટલે ધીમે ધીમે આપણી બુદ્ધિ પણ દૂષિત થઈ જાય, પછી આપણને સારા સારનો વિવેક રહેતો નથી. જેમ મોમોઈ ગર કર માનવી ખેરી પડી વળી કર ખાટકી, તો કે કોઈ એવો માણસ છે આવો ખેરી એટલે બકરી અને ખાટકી એટલે ઓલું બકરી કાપવા વાળો ને એવો હોય ને એવો, એની પાસે બકરી જઈને ચડી. હવે એનું કંઈ કોઈ કાળે તે સુધારો આવવાનો છે? અને જે માણસને મારે એવા હોય આતંકવાદીને એવા, એના હાથમાં કોઈ એવો બિચારો નિર્દોષ માણસ આવી ગયો અને બકરી કોઈ કસાઈના હાથમાં આવી ગઈ, તો પછી કોઈ મૂકવાના જ ખરા? બારાધિકર પશુ પડ્યું તે નહીં નહીં જીવે નક્કી. તો કે જો શિકારી હોય એના હાથમાં જઈને પશુ ચડ્યું અને આ બધા એના હાથમાં આવા ચડી ગયા તો એને ગમે એમ કરશું તો એ બચવાના નથી. એમાં આપણને એવો કુસંગનો પાસ લાગી ગયો તો આપણને પણ ખબર નહીં પડે કે ધીરે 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 આપણા મનમાં એ દ્રઢ થઈ જાય કે આવું કંઈ આપણે હોય નહીં, અને એમ કરતા કરતા આપણું મનુષ્ય જન્મ અલેખે જતો રહે. તેમ ખરા કુસંગને પડ્યો ખબેરે તેને બુદ્ધિ ઊંધી આવી ઘણી. તો ખરેખર જ એને કુસંગનો પાસ લાગી ગયો તો એની હવે બુદ્ધિ ઊંધી જ આવી જાય. તેને સવળું કેમ સૂઝશે, રાખશે કેમ સત્સંગ શિરોમણી. એને બુદ્ધિ જ અવળી થઈ ગઈ, હવે એને સવળું ક્યાંથી સૂઝશે? અને આમ પાછા સત્સંગમાં આગળ પડતા હોય પણ નિયમ ધર્મની વાત આવે ત્યારે નહીં. તો મહારાજે આપણને વચનામૃતમાં એમ કીધું કે કોણ મોટો ને કોણ નાનો, તે તે આજ્ઞા પાડે તે મોટો અને આજ્ઞા લોપે તે નાનો. જેમ કોઈ ખાય ઝાઝા ઝેર ને વળી કરડી જીભ કટકા કરે. અતિશય ઝેર ખવાઈ ગયું એની નાળીએ નાળીઓ તૂટતી હોય તો એને કેટલો ત્રાસ થાય, તો કે કરડી જીભ કટકા કરે. નિષ્કુળાનંદ એ નરને નથી જીવવાનું જાણો સર, એવું ગમે એટલો પ્રયત્ન કરે હવે એને જીવવાનું કોઈ જ આરો નથી. એમ ગમે એટલા આજ્ઞા લોકતલ ભેગા થઈને ગમે તે કાર્ય કરે પણ એનો પાર આવવાનો નથી. જય સ્વામિનારાયણ.